હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઠંડીમાં ગરમમાં ગરમ ખાવાની મજા પડી જાય એવી કાઠિયાવાડી રીતે મરચાની કઢી. જે મરચાની કઢી જો તમે બનાવી ન હોય ને તો એક વખત આવી રીતના બનાવશો ને તો ખાવાની બહુ જ મજા પડી જશે. તો મરચાની કઢી બનાવવા માટે મેં અહીંયા ઘરના ગાર્ડનમાં મરચાં ગ્રો કર્યા હતા ને તો એમાં સરસ મજાના ભોલરિયા જેવા મરચાં છે, એટલે વધારે તીખા પણ નથી અને એટલા મોળા પણ નથી. તો આ મરચાંથી કઢી બનાવીશું ને તો બહુ જ સરસ ટેસ્ટી કઢી બનશે. તો આપણે એક જ મરચાંનો પ્લાન્ટ હતો પણ બહુ બધા મરચાં આવેલા હતા. તો અહીંયા મેં ગાર્ડનમાંથી એક જ મરચીમાંથી આટલા મરચાં ઉતારીને રેડી કરી લીધેલા. અડધી મરચાંની સાઇઝ મોટી છે અને અડધા મરચાં નાના એવા છે. તો આપણે નાના અને કૂણા એવા મરચાં હોય તેમની આપણે કઢી બનાવીશું. હવે કઢી બનાવવા માટે બીજી સાઈડ કઢાઈમાં નાખીશું એક બાઉલ ભરીને દહીં. તો આપણે 4થી 5 જણ ખાઈ શકે એટલી કઢી બનાવીશું. તો એક બાઉલ ભરીને દહીં એડ કરી દીધેલું. હવે એડ કરીશું 2થી 3 ચમચી ચણાનો લોટ, હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખીશું. હવે સરસ રીતે દહીં અને લોટને મિક્સ કરી લઈશું, એટલે લોટના ગાંઠા ન રહેવા જોઈએ. તો આવી રીતના વિસ્કથી આપણે મિક્સ કરીશું. અગર હેન્ડ બ્લેન્ડર ચલાવવું હોય ને તો ફટાફટ તમારું બેટર બની જશે ને એકદમ સ્મૂધ બનશે. તો અહીંયા દહીં અને લોટને સરસ રીતે આપણે મિક્સ કરી લીધેલો. હવે આપણે આમાં એડ કરી દઈશું 3 બાઉલ ભરીને પાણી. તો એક બાઉલ ભરીને દહીં લેતા હોય ને તો તેમની સામે 3 બાઉલ ભરીને આપણે પાણી લેવાનું. અને કઢી બનાવતી વખતે દહીં હંમેશા ખાટું લેવાનું, એટલે કઢી આપણી મસ્ત ટેસ્ટી ખાટી એવી બને. હંમેશા કઢી ખાટી હોય ને તો જ ખાવાની મજા આવે. તો 3 બાઉલ જેટલું પાણી એડ કરી દીધેલું, સરસ રીતે મિક્સ કરી લઈશું. ફરીથી હું થોડુંક પાણી એડ કરી દઈશ, આ પાણી ઓપ્શનલ છે. 3 બાઉલ પરફેક્ટ આપણે પાણી એડ કરવાનું. તો કઢી માટેનું આપણું બેટર બની ગયું. હવે આપણે આ જ કઢાઈ ગેસ ઉપર મૂકી દઈશું અને ગેસની ફ્લેમ રાખીશું આપણે હાઈ. હાઈ ફ્લેમ પર આપણે પહેલાં કઢીને ઉકાળી લઈશું. તો અત્યારે મેં આ કઢીની અંદર મીઠું નથી નાખ્યું, તેમનું કારણ એ છે કે મીઠું જ્યારે પહેલી વખત નાખી દઈએ ને તો કઢી આપણી ફાટી જતી હોય છે. તો એકદમ સ્મૂધ અને ઘાટી એવી જો કઢી બનાવવી હોય ને તો મીઠું હંમેશા આપણે અડધી પોણી જેટલી કઢી ચડી જાય ને પછી જ મીઠું, ગોળ કે ખાંડ જે તમે નાખતા હોય ને તે પછી જ એડ કરવાનું. તો આ સાઈડ આપણી કઢી ઉકળી રહી છે ને તો બીજી સાઈડ આપણે જે મરચાં ઉતારીને ધોઈને રેડી કર્યા હતા ને તેને આપણે અલગ કરી લીધેલા, મતલબ નાની સાઈઝના અલગ રાખેલા અને મોટી સાઈઝના અલગ કરી લીધેલા. તો હવે જે નાની સાઈઝના મરચાં છે ને તેને આપણે વચ્ચે કટ લગાવી લઈશું. તો મરચાંની કઢી તમે બે ટાઈપની બનાવી શકો, મતલબ મરચાંની અંદર મસાલો ભરીને પણ કઢી બનાવી શકો અને એકદમ પ્લેન મરચાંથી પણ કઢી બનાવી શકો. પણ આપણે ફટાફટ આજે બની જાય એ સાદી સિમ્પલ જ કઢી બનાવીશું. તો મરચાંને આપણે અહીંયા કટ કરીને રેડી કરી લીધેલા. હવે આપણે બીજી સાઈડ કઢીને ઉકળવા મૂકી હતી ને તેમાં પણ ઉભરો આવી ગયેલો. તમે જોઈ શકો છો કઢી એકદમ ઘાટી એવી થઈ ગઈ અને બિલકુલ નથી ફાટી. તો આવી રીતના મીઠું અને ખાંડ કે ગોળ નાખ્યા વગર તમે કઢી ઉકળવા મૂકશો ને તો તમારી કઢી એકદમ સ્મૂધ બનશે, બિલકુલ ફાટી ગયેલી જેવી કઢી નહીં બને.
તો કઢી પોણી જેટલી તો આપણી ઉકળી ગઈ. હવે આપણે એડ કરી દઈશું સ્વાદ મુજબ મીઠું અને નાખીશું સ્વાદ મુજબ આપણે ગોળ. તો ગોળ કે ખાંડ બેમાંથી કઈ પણ વસ્તુ તમે નાખી શકો, પણ જો ગળી કઢી તમને પસંદ ના હોય તો ગોળ કે ખાંડ નાખવાની જરૂર નથી. પણ જો દહીં ખાટું હોય અને ખટમીઠી જેવી કઢી બનાવવી હોય ને તો જરૂરથી આમાં ગોળ એડ કરજો. બહુ જ ટેસ્ટી આ કઢી બનશે. હવે આપણે આ કઢીને એકદમ ધીમા ગેસ ઉપર ચડવા દઈએ ત્યાં સુધીમાં આપણે કઢીમાં વઘાર કરવા માટે લસણની ચટણી પણ ખાંડીને રેડી કરી લીધેલી, જે લસણ અને લાલ મરચું નાખીને આપણે તેની ચટણી બનાવીને રેડી કરી હતી. તો અહીંયા આપણી લસણની ચટણી પણ રેડી છે અને અહીંયા આપણે મરચાંને વચ્ચે કટ લગાવ્યા હતા તે મરચાં પણ રેડી છે. તો હવે બીજી સાઈડ આપણે કઢી માટેનો વઘાર રેડી કરી લઈશું. તો ગેસની પર કઢાઈ મૂકીને કઢાઈમાં આપણે 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે નાખીશું પહેલાં રાઈ અને જીરું પણ એડ કરીશું, થોડીક હિંગ પણ એડ કરીશું અને હવે આપણે એડ કરી દઈશું મરચાં. જે તેલ એકદમ હાઈ હોવું જોઈએ, હાઈ ગરમ થઈ જાય ને એટલે તમે મરચાં નાખશો ને તો ફટાફટ મરચાં તળાઈ જશે. તો મરચાંને આપણે પહેલાં તળી લઈએ તેલની સાથે. તો આવી રીતના ઢાંકણ બંધ કરીને આપણે મરચાં એડ કરીશું ને તેલના છાંટા હાથમાં પણ નહીં લાગે અને ફટાફટ આપણા મરચાં તળાઈને રેડી થઈ જશે.
Back to where we started out. Get me out of now. To where we started out.
તો અહીંયા આપણે મરચાંને તળીને રેડી કરી લીધેલા, ઉપર મસ્ત વ્હાઈટ એવી ડિઝાઇન બની ગઈ મરચાંની. હવે આપણે નાખીશું મીઠો લીમડો. પહેલાંથી જ નાખવાનો હતો પણ ભૂલાઈ ગયો એટલે લાસ્ટમાં એડ કરીશું. હવે નાખીશું લસણની ચટણી. તો લસણ ન ખાતા હોય તો પ્લેન લાલ મરચું પણ આપણે એડ કરી શકીએ. લસણની ચટણી નાખીને મિક્સ કરી લઈશું. ગેસ એકદમ ધીમો રાખવાનો, નહીંતર મરચું તમારું બળી જશે. તો કઢી માટેનો આપણો વઘાર બની ગયો. હવે આપણે વઘાર કઢીમાં એડ કરી દઈશું.
Broken hearts and starting fights, turning truth to lies. Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly. And I tell myself it's fine to be alone.
તો મસ્ત એવી સુગંધ આવી રહી છે. તો આપણી સરસ મજાની ગરમમાં ગરમ ઠંડીમાં ખાવાની મજા આવે એવી કઢી અત્યારે આપણી બની ગઈ. પણ કઢીની અંદર આપણે હવે અત્યારે લીલા ધાણા પણ એડ કરી દઈશું. લીલા ધાણા વગર તો આપણી કઢી અધૂરી છે. તો અહીંયા જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ મજાની કાઠિયાવાડી રીતે એકદમ સાદી સિમ્પલ પણ ટેસ્ટમાં એટલી સરસ બની છે કે જે તમે આ કઢી રોટલી, રોટલા, ભાખરી, પરાઠા, થેપલા કે ખીચડી બધાની સાથે આ કઢી બહુ જ સરસ લાગશે. તો તમે એક વખત જરૂરથી બનાવજો. નાના છોકરાથી લઈને મોટાને બધાને આ કઢી બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Get me out of now. To where we started out. Oh no. Oh no. Oh no.